રખિયાલમાં તલવારથી હુમલાના કેસમાં મોટી કાર્યવાહી, બે પોલીસકર્મી કરાયા સસ્પેન્ડ. અમદાવાદમાં અસામાજિક તત્વોએ જાહેર રોડ પર તલવારો સાથે આતંક મચાવ્યો હતો. રખિયાલ બાપુનગરના મુખ્ય માર્ગ પર તલવારો સાથે અસામાજિક તત્વોએ લોકોમાં ડર ફેલાવ્યો હતો. આ સમગ્ર મામલે મુખ્ય બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, સાથે બે પોલીસકર્મીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. આ અંગે માહિતી આપતા ડીસીપી રવિ મોહન સૈનીએ કહ્યું કે અમદાવાદ શહેરના રખિયાલ ગરીબનગર પાસે અસામાજિક તત્વોના આતંક મામલે પોલીસ પર હુમલો કરનાર મુખ્ય બે આરોપીઓની પીસીબી અને ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આ સાથે પીસીઆર વાનના બે કર્મચારીઓને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. આ ઘટનામાં બાકીના આરોપીઓને શોધી કાઢી ટીમો બનાવવામાં આવી છે. ચાર આરોપીઓને પકડવા સ્થાનિક પોલીસ, ઝોન એલસીબી, ક્રાઇમ બ્રાન્ચની ટીમો કાર્યરત છે. ઘટના સ્થળેથી નીકળી ગયેલ રખિયાલ પોલીસ સ્ટાફ વિરુદ્ધ ખાતાકીય કાર્યવાહી કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનામાં રખિયાલ પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. આ આરોપીઓ સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે, આમ છતાં આ ગુનેગારોને પકડવામાં નથી આવ્યા અને આથી જ આ ગુનેગારો જાહેરમાં તલવાર લઈને નીકળ્યા અને હુમલો કર્યો.
ખ્યાલ નથી, તો ઉશ્કેરાઈ ગયા અને ગાળાગાળી કરી અને તરત જ સલમાનના ભાઈ ઉપર આ લોકોએ તલવાર સાથે એસોલ્ટ કરેલો અને ત્યાંથી એ ફરિયાદી જે છે એ ભાગી ગયેલો. ત્યારબાદ એણે પોલીસમાં સો નંબર પર ડાયલ કરેલો. સો નંબર પરથી પોલીસ વાન સ્થળ પર પહોંચેલી અને એ વખતે આ લોકોએ પોલીસ કર્મચારી વિરુદ્ધ પણ એમની ફરજમાં રૂકાવટ કરી અને પોલીસની ગાડી પર પણ એસોલ્ટ કરેલો હતો અને સાઈડ મિરર તેમજ ફ્રન્ટ ગ્લાસ તોડી નાખેલો હતો, જે બાબતે પણ બાપુનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. અને આ બાબતે એક આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓ જે બાકી છે પકડવાના એના માટે પણ તજવીજ ચાલુ છે. ડિવિઝન વિસ્તારના ત્રણેય પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના માણસો આ કામે લાગેલા છે. તેમજ ઉપરી અધિકારીઓની સૂચના મુજબ ઝોન ફાઇવ, ઝોન સિક્સની એલસીબીની ટીમો પણ આ આરોપીઓ પકડવા માટે કાર્યરત છે.
સર, આરોપીઓ કોણ કોણ છે, કેટલા લોકોની કેટલા લોકોની વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે, કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ થયો?
આમાં કુલ છ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. એમાં મહેફૂઝ મલેક છે, સરવર ઉર્ફે કડવો છે, ફઝલ શેખ, અલ્તાફ શેખ અને મોહમ્મદ અશરત ઉર્ફે અન્ની, આ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે. એમાં એક આરોપી જે છે સમીર ઉર્ફે ચિકના, એને પકડવામાં આવેલો છે.
પીસીઆર વાનના સ્ટાફ સાથે જે ગેરવર્તણૂક કરે છે એ લોકો કોણ છે અને એમાંથી કોઈ પકડાયો છે કે નથી પકડાયો?
એ પૈકી એ પૈકી જ એક સલીમ ઉર્ફે ચિકનો છે, એને એરેસ્ટ કરવામાં આવે છે. બાકીના પકડવાના બાકી છે અને
પોલીસ સ્ટાફ સાથે શું કહીને કરે ત્યાંથી જવા માટે કેમ દબાણ કરે છે?
કે તમે તમે અહીંથી જતા રહો,
કેમેરા સામે જોઈને.
તમે અહીંથી નીકળી જાઓ, એ રીતે એમને ત્યાંથી સ્થળ પરથી જતા રહેવા માટે દબાણ કરતા હતા.
પોલીસને ભગાડી લોકોનો હુમલો કરવાનું કોઈ પ્લાનિંગ હતું અથવા તો પોલીસને હટી જવા પાછળનું કહેવાનું કારણ શું છે?
એટલે એમને ત્યાં બા- બાજુમાં એક હોટલ હતી, એમાં એક ઈસમ જોડે બબાલ ચાલતી હતી. એટલે એ ઈસમ પહેલા એક અ, પોલીસ વાનમાં આવીને બેસી ગયો હતો, એને પોલીસ લઈને નીકળી ગઈ હતી. એટલા માટે એ લોકોએ પછી પોલીસ વાન પર પણ અ, આ રીતે તલવારથી હુમલો કર્યો હતો.
સાહેબ, આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈ જાણવા મળ્યું છે?
હા, તમામ આરોપીઓ વિરુદ્ધ અ, ગુના, શરીર સંબંધી ગુનાઓ દાખલ થયેલા છે અગાઉ અને પાસા પણ થયેલી છે, તડીપાર પણ કરવામાં આવેલી છે.
સાહેબ, આ સલીમનું શું બેકગ્રાઉન્ડ છે? એનો આખું પરિવાર બી ગુનેગાર સાથે જોડાયેલું છે, બુટલેગર કનેક્શન સામે આવ્યું છે.
એ એને શું કઈ બેકગ્રાઉન્ડ છે એ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, અત્યાર સુધી તો સામાન્ય વ્યક્તિઓ સાથે આ પ્રકારની દાદાગીરી થતી હતી અથવા પોલીસ સાથે દાદાગીરી કરી છે, ગેરવર્તણૂક કરી છે, કેટલું ગંભીર આપે અને અન્ય સિનિયર પોલીસ અધિકારીઓ ગંભીરતાથી લીધું?
ચોક્કસ તમામ અમારા સિનિયર અધિકારીઓએ અને અમોએ આની ગંભીરતાની ગંભીરતાથી નોંધ લીધેલી છે અને આ બાબતે અમે કડક હાથે કાર્યવાહી.